શ્લોક સાહિત્યથી ન સમજાય એ અમે રાતે લોક સાહિત્યથી સમજાવીએ છીએ. What is the original definition of ડાયરો? કે ડાયરો એનું જ નામ છે, બે ત્રણ ચાર કલાક તમે બેસો અને બેઠા પછી ઘેર જઈને તમારા બાળકોને કહી શકો એવી સારી બે ત્રણ વાતો મળે ને તો જ એ ડાયરાનો કાર્યક્રમ છે, તો જ એ ગુજરાતના લોક સાહિત્યનો ડાયરાનો કાર્યક્રમ છે. બાકી એના સિવાય જો સારી વાત ન મળે, સારું ગીત ન મળે, સારો સંસ્કાર ન મળે, કે આમ મજા આવે એવી વાત ન મળે, રાષ્ટ્રભક્તિની વાત ન મળે, દેશભક્તિની વાત ન મળે, સનાતન ધર્મની રૂવાડા ઊભા કરી દે એવી વાત ન મળે, શિવાજી કે મહારાણા પ્રતાપની વાત ન મળે, તો એ અમારો લોક સાહિત્યનો ડાયરાનો કાર્યક્રમ.
આ નિર્મલદાને પહેલો સ્ટેજ પ્રોગ્રામ ક્યારે કર્યો હતો યાદ?
કારણ હોય એટલે સ્વાભાવિક રીતે રાફડો કોઈ દી સૂનો ન હોય, હાથ નાખો એટલે ફંફેડો એટલે ફડાકો મારે જ. પણ એક સમાજનું અમારા ગામની અંદર ફંક્શન હતું. ભગવતી આઈ શ્રી સોનલમાં ખીજ જેની ખટકે નહીં અને જેને રુદિયે મીઠી રીઝ, એવી મઢડા વાળી માતની આજ આવી સોનલ બીજ. એ સોનલ બીજનો એક કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન અમારા જ ગામની અંદર હજારો માણસોની વચ્ચે પહેલો કાર્યક્રમ કરેલો.
સોશિયલ મીડિયા એ કલાકારો માટે પડકાર છે કે આશીર્વાદ રૂપ?
મારી દ્રષ્ટિએ સોશિયલ મીડિયા અત્યારે જે છે, વાળ વગર વેલો ન ચડે એવું હતું પહેલાં. મારી દ્રષ્ટિએ કલાકારો માટે આમ આમ આપણે કહીએ ને, મારા ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, એટલે દુનિયાના તમામ કલાકારો માટે, તમામ વિદ્વાનો માટે, તમામ લેખકો માટે, તમામ કવિઓ માટે આ સોશિયલ મીડિયાએ દરવાજા ખોલી નાખ્યા.
ખોલ.
આપણી ભારત દેશની સંસ્કૃતિમાં કેવડી તાકાત છે, એમાં પ્રાણ છે, જુસ્સો છે. મરેલા મળદાને બેઠા ના કરે તો તો અમારા ડાયરાના કાર્યક્રમ. ભબ કે ગણ ભૂત ભજંકર ભૂતળ નાથ કે ટંકન તૈનક તૈભંગ કેતાલી જમન બાદાજી બંકન ગાજત ટંકન પામ ગતૈડમ રૂત ટંકન બાહ ટંકન શંકર તૈ કૈલાસ સરે પરમેશ્વર મોદ ધરી પસ પાળન કામ પ્રજાલન નાથ.